સુરતના ઉન વિસ્તારમાં ગઈકાલે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકવા બાબતે સસ્પેન્ડેડ એએસઆઈ અને ભાજપના લઘુમતી મોરચાના મંત્રી વચ્ચે વિવાદ થયો હતો, જે વિવાદના સમાધાન માટે મંત્રી એએસઆઈના ઘરે પહોંચ્યા હતા. ત્યારે વાત ઉગ્ર બનતા એએસઆઈએ મારામારી કરી હતી અને છાતી પર મુક્કો મારતા પચાસ વર્ષીય આધેડ ત્યાં જ ઢળી પડ્યા હતા અને સારવાર અર્થે ખસેડાતા તબીબોએ મૃત જાહેર કર્યા હતા. આ અંગે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ભેસ્તાન પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે સુરતના ઉન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાની ઘટના બની હતી. ઉન વિસ્તારમાં રહેતા સલીમ બાગડિયાના વેવાણ વિશે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકવામાં આવી હતી. આ પોસ્ટ સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી દ્વારા મુકાઈ હતી, જે મામલે સલીમ બાગડિયા અને તેનો પુત્ર રોનક હિરાણીના ઘરે પહોંચ્યા હતા અને વાતનું સમાધાન કરવા માટે ગયા હતા. ત્યારે વાતચીત દરમિયાન એએસઆઈ ઉગ્ર બની ગયા હતા અને સલીમ બાગડિયાને છાતી પર મુક્કો માર્યો હતો, જેના કારણે તે ઢળી પડ્યા હતા. તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યા હતા, જેથી સલીમ બાગડિયાના પુત્રએ સસ્પેન્ડેડ એએસઆઈ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાવ્યો હતો. આ મામલે પોલીસે તપાસ કરી આરોપી રોનક હિરાણીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી સસ્પેન્ડેડ પોલીસ કર્મી છે. થોડા સમય પહેલા તે પ્રોહિબિશનના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે, જેમાં સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો, જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી ત્રણસો બે હેઠળ ગુનો નોંધેલ છે. અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે.
સાહેબ, આ હત્યા કેમ થઈ હતી?
આ હત્યા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોયલ એવન્યુ એપાર્ટમેન્ટ કે જે સુમિત હોટલની સામે છે, ઊન ભેસ્તાન ખાતે આરોપીના રહેણાંક સ્થળ ખાતે થઈ હતો, બન્યો હતો બનાવ.
સાહેબ, આ રોનકનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક એએસઆઈ સસ્પેન્ડેડ એએસઆઈ છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં તેઓ સસ્પેન્શન હેઠળ છે.
કારણ શું એમ મુખ્ય હત્યાનું?
ઉપરોક્ત બનાવમાં આરોપી દ્વારા સોશિયલ મીડિયામાં એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવેલ હતી, પોસ્ટ મૂકવામાં આવેલ હતી, જે અંગે મરણ જનાર સલીમભાઈ બાગડિયા તથા તેમના પુત્રએ વાંધો ઉઠાવી તેઓની સાથે સમાધાન કરવા ગયેલા હતા, જેમાંથી બોલચાલ થતા આ સમગ્ર બનાવ બનવા પામેલ છે.
Bureau report, S twenty four news, Surat.